હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ અને આપણે અત્યારે આવી ગયા ગરમ ગરમ રૂમમાં, કારણ કે આ રૂમમાં અત્યારે પંખો આપણે હાંકતા નથી, દાબો નાખ્યો છે ને એટલે પેકમાં એમને દાબો પાકી જાય. એટલે હવે આપણી કેરી એકદમ કમ્પ્લીટ પાકી ગઈ છે. જો.
હા, જો પાકી ગઈ હવે.
આ રહી ને એ આમ લીલી દેખાય પણ અંદર બધી આ પાકી ગઈ છે. જો આ બધી છે ને અંદરની સાઈડ પાકી ગઈ હોય, આમ પોચી તો પડી ગઈ અને આપણે ખાધી એટલે હવે ખવાય એવી થઈ ગઈ, કારણ કે કાર્બેટર વિનાની જે વસ્તુ પાકે ને એની મીઠાશ અને ઓની મીઠાશ અલગ હોય.
હા,
એટલે આને હવે આપણે કોઈ જાતનો કોથરા કે ગોદડા કઈ ઢાંકવાની જરૂર નથી.
હવે એમને પાકી જાય.
હા
પાછી એટલી બધી કઈ બે દીમાં તો ખૂટી ન જાય,
હા, એટલે હવે અમે હવા ખાઈને અટાણ લગી અઠવાડિયું દાબે પાકે, હવે હવા ખાય એટલે પાકે.
તોય પાકી જાય.
બાઈને હવે બાઈને નવા મળે ને એટલે એકદમ મનસે પાકવા. આજ એટલી છે ને તો આમાં કાલ તો ઘણી પાકેલ દેખાય.
રસ્તો આપણે કાલથી ચાલુ કરી દીધો.
હા, એ જારવે તો નહીં નહીં ના પછી.
થોડીક હતી, થોડીક ઓલી, પણ મેં કીધું પછી આને એક આરે ખૂટાડવી કેમ, હજી તો વાંધો નહીં આવે.
હા,
આપણે દેવાંશી રૂહીને હજી 9 દિવસ છે કે ના,
એટલે છૂટ દઈ દીધી દેવાની, માથે બેસીને જઈએ મન થઈ ને તઈ સુધારી લેવાની કેરી.
એ તો ચાલુ જ હોય છૂટ.
આખો દી ચાલુ રહે ને એટલે 10 10 ખોખા હે ને 10 દી થાય, કઈ એક ખોખું, કઈ એક ખોખું, 10 દી મુકા લે ને એને જવાનો ટાઈમ થઈ જાય.
હા હા, એ તો હજી રૂહી તો એમ કહે છે કે મમ્મી મારે ન્યાય કેરી લઈ જાવી છે,
ન્યાય ભલે લઈ જાય, બીજું
પણ ન્યા તો ખાલી કેટલી લઈ જાય, 2-3 કિલો લઈ જાય, જાજી તો કઈ ન રાખવાની હોય એમ, બગડી જાય, ખાઈ કેટલી ખાય.
બગડી જાય પછી.
હા,
અત્યારે આપણે કામ છે લાઈન પાથરવાનું,
પાછો લાઈન પાથરવાનો દિવસ આવી ગયો.
કારણ કે આપણે જે મરચીનો રોપ વાવ્યો છે, ખડ વાવ્યું છે, એટલે થોડોક આપણે પાણીનો ઘટાડો આવ્યો છે.
હા
ગમે એક વસ્તુ પીએ, કાં ખડ પીએ કાં રોપ પીએ, બધુંય ન પીએ. એટલે કીધું અત્યારે આપણે અનિલભાઈ ઢોલ અને રાજુભાઈ ઢોલની વાડી છે બે ભાઈની અહીંયા, એટલે અહીંયા પાણી પડ્યું છે. મેં એમને પૂછ્યું તો કે અદા લઈ જાવ ને, કે પાણી પડ્યું પડ્યું તો શું કાંઈ આવવાનું, કે તમે લઈ જાવ તો વધારે સારું. એટલે આપણે અત્યારે રાજુભાઈ ઢોલને અહીંયાથી લાઈન લાંબી કાલ સાંજે તો કરી દીધી, પણ ઘટે છે 5-6 ટુકડા આવે.
હા હમ
એટલે કીધું નૈનાને કીધું હાલ અત્યારે લાઇટ હવે 8 વાગી ગયા છે અને લાઈન પાથરી દઈને અત્યારે ચાલુ કરી દઈને તો હજી 2-3 કલાક અત્યારે હાલી, એટલે આપણું એક ફર બધુંય પી જાય અને થોડો કંઈ વધારો થાય એ વાયમાં નાખી દેવું.
હા, પી જઈને પાણી ઉપાધિ નહીં.
હા હાલ અહીં રે તું.
અને હવે તો વરસાદ થાય ન્યાલ થાય, ઓણ તો બહુ હેરાન કર્યા હો પાણી.
ના ના, ઓણ હમણાં વરસાદ આવ્યો એટલે પછી પાણી ના પાડશું કે હવે રહી જાય તો સારું, એટલો થવાનો વરસાદ.
એવું થાય?
હા હા, બહુ થવાનું જોરદાર.
હા,
અને પાછો 4 મહિના વરસ એક ધારો.
તો સારું વરસવા દ્યો છે. પોર ક્યાં પાછળ 2 મહિના વરસાદ થયો છે.
હા,
હવે લાઈન તો આપણે પાથરવાની હતી, પથરાઈ ગઈ અને હવે ખાલી હાંધો કરવાનો છે કે હાંધો થઈ ગયો?
થઈ ગયો. હા, તોય એમાં એવું આ ત્રણની લાઈન હોય ને, અને આ ફુવારાની ત્રણની લાઈન હોય, એટલે ફુવારાની ત્રણની લાઈનનું જે મોઢું હોય ને એમાં આમ અંદર વહી જાય અને પાણી આવે એટલે રિંગ અંદર આમ ફૂલે, એટલે આ ફાંદો એકદમ ફિટ થઈ જાય.
હાંધો તો આમાં. હમ હમ
ખાલી આમ સટકે નહીં ને એટલું જ આ બાંધવું પડે, બાકી તો આમ ફિટ થઈ જાય.
હમ હમ હવે ચાલુ કરવાની. પણ આપણે ઓલી કહેવત માણસ કહે છે કે આપણે નહીં પણ આપણા શેઢા પાડોશીને હોય ને તોય રાજી થવાય.
હા, કે શેઠા પાડોશીની હોય ને તો એ સારું માણસ કહે ને હાસી છે, ખોટી કહેવાય જ નથી.
હમ હા, કારણ કે એ કામ આવે, રાજી થવાય. એક તો ઈર્ષા તો કોઈ દી કોઈની કરાય જ નહીં.
હા
હાલો હવે ચાલુ કરો, લાઈટ આવી ગઈ છે.
હા,
શું થઈ ગયું તમારે? પૈતું મોટરનું કામ હવારના એમાં ને એમાં છો, અત્યારે ઘરે નિરાંતે બેઠા છો એટલે પૂછું છું.
જો આપણે બપોરે હે ને 1:30 વાગે ઘરે આવ્યા મોટર મૂકીને, એટલે એમાં કંઈક છોટી જતી હતી, એટલે હું કર્યું એ તો નથી ખબર, પણ બૈરી નથી એટલે મોટર આવજો અત્યારે લેવા જ આવી છે. અને રોપ પાવાનો હતો એટલે અત્યારે હું રોપ પાઈને આવ્યો હમણાં.
આપણા કુવામાંથી.
હા, રોપ પાયો, કીધું જોઈ આવું તડકાનો તકલીફ છે કેવી, થોડોક તડકો હતો એટલે કીધું લાઈન પાઈ દઉં કીધું, એટલે પાયો.
હમ
અને હવે મોટર લેવા જ આવી છે, મોટર લઈને આવીને ઉતારીને નવરા થાવું તો લગભગ હાઈને હાથ થઈ ગયા. એટલે ને 2 કલાકનું કામ છે, કારણ કે લેવા જાવું, ત્યાંથી વાડીએ લઈ જવું ને વાડીએથી ઉતારીને કમ્પ્લીટ કરશું ને તો હાઈને હાથ વાગી જાય.
હમ
એટલે આજે આખો દીનો આપણો પાણી વાહે જ ગયો છે, કારણ કે ચાલુ નહીં થયું, લાઈન પથરાઈ ગઈ, એ બધું કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ મોટર કાઢીને લઈ ગયા ને એ આખો દી એમાં ને એમાં વહી ગયો આજનો.
હા, પાણી તોય ચાલુ નહીં થઈ.
એટલે ખેડૂતનું બધું આવું છે.
તો હવે ચા દઈ દી કે નહીં?
હા, ચા પાઈ ગયા.
ભાઈ ઉઠીને અંદર ઉભા છે, એને શું છે પેલા શું પ્રશ્ન થાય ખબર છે? આખું જ ન ખુલે બાયના પ્રકાશની, કારણ કે આપણે રૂમમાં રાત જેવું અંધારું હોય, બારી ને બાયણા ને પડદો બંધ હોય, એટલે એવી રીતના નીંદર કરવાની આદત છે.
આમ જોતા હે દેવાંશ,
એટલે એ આખું જો હંતાઈ ગયું. અને બા કરે છે ગોદડું. આપણે આ ઉનાળાની સિઝનમાં કેટલામું ગોદડું છે? ત્રીજું છે. કારણ કે અમારે ગોદડું બાની ઉપર ન હોય, દેવાંશ ઉપર હોય. દેવાંશનું સેટિંગ હોય એમ બાને ગોદડું થાય. કે બા તો ગોદડું એક બે દીમાં તો પૂરું કરી નાખે, દેવાંશ નાનો રહ્યો એટલે, નકર એક દીમાં કરી નાખે. હમણાં જ લેવા જતા તો જાય ઈટ ને એ બધું સીધે સીધું ઉપાડી લે ગોદડું બાનું. કા દેવાંશ હું કે છે?
ઈ જ લેવી છે.
ઈટ લેવી આ ગોદડામાં.
હે ના કે
જો આપણે તેલ નાખવું હતું તો તેલ દિવ્યાબેન કે લાવો હું નાખ દઉં, ને એને તેલ નાખતા બહુ સારું આવડે છે. તો કીધું તમે નાખજો, નકર મેં દેવાંશીને કીધું તો કે હું નાખ દઉં, તો દેવાંશીને તો એટલું જ જોતું હોય. તો બેન પરબારા ઊભા થઈ ગયા કે ભલે દિવ્યાબેન નાખ દે. અને તેલ આપને હે ને બીજા નાખી દે ને એટલે અસલ આમ મસાજ થઈ જાય, મજા આવે કોક તેલ નાખી દે એટલે. તો કે મને તો દેવાંશી નાખી દે ને હું દેવાંશી નાખ દઉં. પણ અત્યારે દિવ્યાબેન કે હું નાખી દઉં, તો કીધું તમે નાખી દે, આપણે તો તેલ નાખવાથી મતલબ છે ને. અને બાને અમારે સુમીબેન નો ફોન આવ્યો છે તો એની હારે વાતું કરે છે. એમાં કૃતિકાબેન ને બાઈને જવું છે દુકાને, દેવાંશીની વાટ જોઈને ઊભા છે કે લઈ જા.
તેલ નાખે છે.
હા, તેલ નાખે છે એ બાઈ કે છે. કઈ ચોકલેટ લેવી તારે? કઈ લેવી પણ? બે કઈ? અત્યારે આપણે ટાઈમ થયો છે રોંઢાનો અને ભાઈથી તો જરીએ જરવાય નહીં, ઝટ પેલા મને દઈ દે. ચટપટું તો બધાને ભાવતું જ હોય.
હા,
હમ? ડુંગળી પાસે આવવાના.
એ એમાં ન નખાય,
અને આપણે આમાં ભેળ બનાવી છે. આમાં આપણે અહીં જે બાને કાલે અગિયારસ હતી એટલે દાણા બાફ્યા હતા, ચણાના હાટાના બાફેલા દાણા, ચવાણું, સેવ મમરા, ચટણી અને ડુંગળી અને લસણવાળી ચટણી. એટલે આમાં બટેકા બાફીના રોંઢાની ભેળ કહેવાય.
એમાં કઈ ઘટે જ નહીં. અને આપણે અત્યારે કામ કરી નવરાઈ થયા અને આજ તો થોડોક થાકોડો લાગ્યો હે, કારણ કે આજ મોટરું ખેંચી નાખી એમાં જ રહ્યા આજ તો.
થાકી ગઈ બસ. તોય હજી તમારે હવે કાલ સેટિંગ થાય કે હજી હાઈલી કે નહીં.
હજી પાણી નીકળી જાય ને કઈ નિરેશ થઈ જાય હવે.
હા, ત્યાં લગન એમનો.
હા,
અને જો ખેડૂને એમ કહેવાય કે તમારે એટલી મરસી થઈ ને એટલું આ થયું ને એમનેમ ન થાય.
પેટમાં મને દુખવા ખેંચી ખેંચી મોટરું.
મહેનત જાજી કરવી પડે તો પૈસા દેખી.
કઈ એક એમ થાય કે ખેતી કરવી જ ન જોઈએ,
એવું ન હોય, હરેડાય નહીં, તો એવું તો હાલતું જ હોય. હા, થાકી જાય તો આ તડકો હે ને થોડોક પાછો ગરમીનું પ્રમાણ વધી ગયું ને એટલે થાકોડો લાગે.
થાકી જાય કંઈક હો.
પછી ઠંડુ વાતાવરણ હોય નહીં વાંધો આવે. ચોમાસું દેખશો ને વરસાદ એટલે તો આમ દોડવા મળશો, કામ કરવા મળશો, હરખ થાય કામનો.